કરતો હળથી, એટલે બળદગાડું રોકાઈ ગયું છે. એટલે એને કુતૂહલ થયું કે એને ઘણો પ્રયાસ કર્યો બળદ વડે, એને માર્યા પણ બળદ ચાલ્યા નહીં. એટલે એને થોડુંક માટી હટાવીને જોયું એટલે એને થોડુંક સોના જેવો ભાગ દેખાણો કે ભાઈ આ શું છે? એટલે એને થોડુંક વધારે કર્યું એટલે એને મુગટ દેખાણો.
siddhivinayak ગણપતિ બાપાનું મંદિર છે, જે અહીંયા ઘણા વર્ષો જૂનું છે, જે સ્વયંભૂ પ્રકટ થયેલા છે. માણસોની આસ્થા છે, પણ એવું કામ પણ કરી બતાવે છે ગણપતિ બાપા, કે જે માનતા રાખે એમની મનોકામના પૂર્ણ થાય છે. સ્વયંભૂ પ્રકટ થયેલા છે.
કઈ જગ્યાએ આવ્યા?
હા, કોટથી 2 કિલોમીટર જેવું થાય, ગણેશપુરા.
બરાબર.
હા.
શું નામ આપનું?
મારું નામ ભરતભાઈ.
શું નામ તમારું?
મારું નામ ભાવનાબેન.
આ તમે અહીંયા ગણપતિની ત્યાં સેવા કરો છો?
હા.
માઇક થોડુંક આમ નજીક રાખો. બસ, અને તમે મૂકી દો એ તો ચાલશે. બસ, હવે બોલો.
પૂછે એમ જવાબ દે.
પણ હું એમાં ગણપતિ કાકિયા ગણપતિ કહેવાય?
કાંઈ સેવા કરવા નથી આવતું.
siddhivinayak
siddhivinayak. આ પ્રગટ થયેલા ગણપતિ ક્યાં કહેવાય ગણપતિ?
પ્રગટ થયેલા સ્વયંભૂ.
સ્વયંભૂ.
સ્વયં. હા,
સ્વયંભૂ પ્રકટ થયેલા.
લો આ ચાલો.
અત્યારે આમ પાંડવ વખતના છે.
પાંડવ વખતના છે.
હા, અને બીજું શું ગણપતિ વિશે શું જાણો તમે કઈ?
માઇક ચાલો.
બીજું શું જાણવું?
આમ નજીક રાખો, વાંધો નહીં. આમ
આવડું આ માયક છે.
હા હા, માયક છે.
માઇક છે, બોલવાનું છે.
હે, હા, આ siddhivinayak છે.
હા, રાખો મોટા ભાઈ.
જમણી સુનના ગણપતિ દાદા છે. ગાડામાં હેલા છે. 5000 વર્ષથી છે આ ગણપતિ દાદા.
અને પાંચ પાંડવો રાખેલા, બિહારેલા.
હા હા, આ પાંડવનું જ છે આ.
હા,
અહીંથી ધોળકા, અહીંથી ભાંગતું ભાંગતું ધોળકા પડી પાંડવ.
અને અહીંયા કઈ પાંડવનો કઈ ઇતિહાસ ખરો કઈ?
પાંડવ નો કાંઈ નહીં, આ દાદા સિવાય કાંઈ નહીં. દાદા સિવાય કઈ નહીં.
દાદા એક જ છે, પાંડવે બિહારેલા છે.
ના, પાંડવો બેહાડ્યા નહીં, સ્વયંભૂ પ્રકટ થયેલા છે.
બે હારે પ્રગટ થયેલા, આપે પ્રગટ થયેલા.
એટલે પાંડવે ટૂંકમાં તપસ્યા કરીને પ્રગટ થયા.
પાંડવ વખતમાં એમ.
આપણી આ ભારતની અંદર ગણપતિ દાદા જમણી સુનના છે. દોતર ફતર થઈ ગયું સાહેબ.
હા, એટલે સ્વયંભૂ નીકળેલા છે.
ત્યારે પછી ખેતી કરતા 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 આખો નીકળ્યું.
સાતમી પેઢી તો અમારી છે, આમની
બધાએ કીધું
સાતમી પેઢી
હા હા.
કે આવી રીતે.
આમની. હા, એ ઇતિહાસ.
શું કહેવાનું શું પેલા મને એમ કહી દો ને પછી હું કહું. અહીંયા સાથિયાનું એવું મહત્વ છે ગણપતિ દાદાના મંદિરમાં કે તમે ઊંધો સાથિયો કરો તો તમારી કોઈ પણ મનોકામના પૂરી થઈ જાય છે, અને પછી જ્યારે તમારી મનોકામના પૂરી થઈ જાય ત્યારે તમારે આવીને સીધો સાથિયો કરવો પડે, એવું અહીંયા ગણપતિ દાદાનું મહત્વ છે. હા,
અત્યારે
કહી દીધું મેં, આવી ગયું અંદર કે તમારી મનોકામના પૂરી થાય ત્યારે સીધો સાથિયો કરવા આવવાનો એમ. હા, ના ના, આ સીધો છે, આ બધા ઊંધા છે, આ ઊંધા છે. જેને રાખી હોય એ ઊંધા કરે, જેને મનોકામના.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. આ ગણપતિ દાદા સ્વયંભૂ છે. હજારો વર્ષો, 5000 વર્ષ પહેલા હાથેલ નામની તલાવડી ચાર ગામનો સીમાડો લાગે ત્યાંથી જમીનમાંથી આપોઆપ પ્રગટ થયેલા. એ સમયમાં જ્યારે કોઈ પણ સાધન એટલે કે યાંત્રિક સાધનો નતા, ત્યારે ખેડૂતો હળથી ખેતી કરતા. એટલે એક ખેડૂત ખેતી કરતો હળથી, એટલે બળદગાડું રોકાઈ ગયું છે. એટલે એને કુતૂહલ થયું કે એને ઘણો પ્રયાસ કર્યો બળદ વડે, એને માર્યા પણ બળદ ચાલ્યા નહીં. એટલે એને થોડુંક માટી હટાવીને જોયું એટલે એને થોડુંક સોના જેવો ભાગ દેખાણો કે ભાઈ આ શું છે. એટલે એને થોડુંક વધારે કર્યું એટલે એને મુગટ દેખાણો. એટલે પછી એના ગામમાં જાણ કરી કે ભાઈ આવું આપણા ખેતરમાં આવું છે. એટલે પછી ગામ લોકો કુતૂહલ વશ બધા આયા કે ભાઈ શું છે. એટલે થોડું થોડું ખોદ્યું એટલે આખો થોડોક મુખ દેખાણું, ચહેરો દેખાણો. એટલે પછી વાયા વાયા ફરતા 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 બધા ગામમાં આવી ખબર પડી કે ભાઈ આમના ખેતરમાં આવી રીતે આવું દાદા પ્રગટ થયા છે. એટલે પછી બધા તે વખતે તો રજવાડા, એટલે રજવાડામાં ખબર પડી કે ભાઈ આવું થયું છે. અને એ જ્યાં તલાવડી છે એના ચાર ગામનો સીમાડો લાગે, એટલે કોઈ અધિકાર કે હક ના કરી શકે કે આ વસ્તુ મારી છે. એ ચાર ગામના બધા લોકોની ચારેયનું ભેગું જ કરવું પડે. પછી બધા ચારે ગામ વાળા ભેગા થઈને કે ભાઈ પેલા કે અમારે લઈ જવી છે, પેલા કે અમારે મૂર્તિ લઈ જવી, પેલા કે અમારે લઈ જવી. એટલે તે વખતે પછી રજવાડામાં રાજાએ કીધું, ત્યારે બ્રાહ્મણો પૂજારીનું વિશેષ માનતા, ગુરુ મહારાજનું રાજા, એટલે કે ભાઈ ગુરુ મહારાજ જે કે આપણને એ આપણે બધાને કરવાનું, કોઈને ઝઘડો શું લેવા કરવો છે. એટલે ગુરુ મહારાજે કીધું કે ભાઈ ચારે ગામના બળદ ગાડા લાવો. એટલે ચારે ગામના બળદ ગાડા લાવ્યા અને ત્યાં બળદ ગાડા રાખી દીધા અને બળદ છોડી દીધા. એટલે કે દાદાને જેમાં જવું હતું એમાં જશે. એટલે આપણા કોઠ ગામ અહીંથી 3 કિલોમીટર દૂર, એટલે કોઠ ગામના ગાડામાં આપોઆપ ચાલીને દાદા બેસી ગયા. અને ત્યાંથી વગર બળદે ગાડું અહીંયા આવીને, આ ટેકરો કહેવાય, અહીંયા આવીને ઉતરી ગયા દાદા એની જાતે. પછી અહીંયા ને અહીંયા જ એમની સ્થાપના થઈ ગઈ. અને ચોથના દિવસે હવે સંકટ ચતુર્થીના દિવસે લાખો ભક્તો આવે. આપણે અન્ન ક્ષેત્ર ચાલુ છે, એટલે બધી સગવડ તમને અહીંયા મળી રહે. આ દાદાને કોઈ બનાવેલા કે પેલું નથી. આ પાંડવ, જયારે પાંડવ ગુપ્તવાસમાં 14 વર્ષ રહેલા, એટલે આ વૈરાટ નગરીનો ઝાંપો કહેવાય. દ્વારકામાં ભીલનું રસોડું આજની તારીખમાં છે. આ વૈરાટ નગરીનો છેલ્લો ઝાંપો કહેવાય. એટલે પાંડવોએ અહીંયા પૂજા કરેલી એ પહેલાની મૂર્તિ છે. અસ્તુ, નમસ્તે.
સ્વયંભૂ મૂર્તિ છે ગણપતિ દાદાની, પાંડવકાલીન મૂર્તિ છે. દાદા પોતે આવીને જાતે બિરાજમાન થયેલા છે. ચાર ગામના સીમાડે એક ખેડૂત હતો, તે હળ ખેડતો હતો, તેમાં દાદાની મૂર્તિ ત્યાંથી જમીનમાંથી નીકળેલી છે. આજે પોતે દાદા પોતા વગર બળદના ગાડામાં પોતે જાતે બેસીને અહીં આવીને બેસેલા છે. ઓમની છે દાદાની મૂર્તિ. ભાવિ ભક્તો ઘણા બધા આવે છે અહીંયા મંદિરે દર્શન કરવા માટે. સંકટ ચતુર્થીના દિવસે લાખોની અંદર પબ્લિક આવે છે અહીંયા. બોલતો તમે.
સાથીઓ કરે છે.
ઊંધો સાથીઓ. પેલા આપણે કઈ માનતા રાખવી તો ઊંધો સાથીઓ થઈ ગઈ પછી સવળો.